એકવાર તે જ કહ્યું હતું ને મને કે મારી સાથે તારું જીવન વિતાવવા માંગે છે.
આજે પણ મારો આ જ ફેસલો છે.
ખબર છે ને કે કિસ કરીશ તો લગ્ન કરવા પડશે? Varsha, I need you.
When I needed you ત્યારે ક્યાં ગયો હતો તું? હા, છ વર્ષ, not a single message, not a single phone call. જ્યારે હું તારી નજીક આવી હતી તો યાદ છે તે શું કહ્યું હતું? ચોકલેટથી મારી તુલના કરી, પ્રેમ ખતમ થઈ ગયો છે તેવું કહ્યું, બદલાઈશ નહીં, ભૂલી ગયો છું તેમ પણ કહ્યું.
હા, કહ્યું, પણ ગુસ્સામાં કહ્યું. એ મારું મગજ કહેતું હતું, દિલ નહીં. અને હવે તને આઈ લવ you કહેવા માટે હું અહીંયા સુધી આવી ગયો, એ પણ સાચું છે. વર્ષા, લાઈફમાં મને બે જ વસ્તુએ ડિસ્ટર્બ કર્યું છે, ચોકલેટ અને તે. ખબર છે, જ્યારે હું નાનો હતો ને ત્યારે પપ્પા મારા માટે બેગ ભરીને ચોકલેટ લાવતા હતા. ખાઈને જાડો થઈ ગયો હતો હું. હા, આવી રીતે બધા હસતા જ હતા. ત્યારે મને બહુ ગુસ્સો આવતો હતો, પપ્પા પર નહીં, ચોકલેટ્સ પર. મેં બધી ચોકલેટ્સ ઉપાડીને ફેંકી દીધી. વિચાર્યું ક્યારે હાથ નહીં લગાડું જીવનમાં. મને લાગ્યું તેને હવે ખાવાનું મન નહીં થાય. જ્યારે આપણો ઝઘડો થયો ત્યારે તારાથી દૂર જવાનો નિર્ણય કર્યો, પણ એવું થયું નહીં. અને હવે મારી સમજમાં આવે છે કે આખરે થયું શું છે. ચોકલેટ્સ મને કેટલી પસંદ હતી એ હું ભૂલી ગયો હતો, પણ તારા માટે મારા દિલમાં જે પ્રેમ છે ને એ ન ભૂલી શક્યો. મારું કેરેક્ટર જે એવું નથી કે હું બદલાઈ જાઉં, પણ જીવનમાં એકવાર એવું લાગે છે કે કે હું તારા માટે બદલાઈ જાઉં, ફક્ત તારા માટે. કેમ કે જો હું એવું નહીં કરું ને તો મને પૂરો વિશ્વાસ છે કે હું પાગલ થઈ જઈશ. તને હર્ટ કરવાનો બોજ હજુ મારા દિલ પર છે. દિલ હજુ જોરથી ધડકી રહ્યું છે. એની પહેલાં કે આ ધડકન બંધ થાય, please please take me back.